નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ નવ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થ- અનંત અંબાણી રાધિકા મર્ચન્ટની હલ્દી સેરેમનીના પ્રસંગે બોલિવૂડના દિગ્ગજો ઉમટી પડ્યા. અનંત અને રાધિકાના લગ્ન પહેલાની વિધિઓ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી રહી છે. ગઈકાલે દંપતીની હલ્દી સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુંબઈના તમામ સેલિબ્રિટી પહોંચ્યા હતા. મુકેશ અંબાણી અને નીતા અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી બાર જુલાઈએ રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરશે. હાલમાં આ કપલના પ્રી વેડિંગ ફંક્શન હોસ્ટ કરવામાં આવી રહ્યા છે. ગઈકાલે હલ્દી સેરેમની યોજાઈ હતી. અનંત રાધિકાના હલ્દી ફંક્શનમાં સલમાન ખાનથી લઈને રણવીર સિંહ સુધી આખું બોલિવૂડ ઉમટ્યું હતું. તેની તસવીરો હવે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. અનંત રાધિકાની હલ્દી સેરેમનીમાં બોલિવૂડના ભાઈજાન એટલે કે સલમાન ખાન પણ પૂરા સ્વેગમાં પહોંચ્યા હતા. અનંત માત્ર સારા જ નહીં, અનન્યા પાંડેએ પણ રાધિકાની હલ્દી સેરેમનીમાં હાજરી આપી હતી. અનન્યા અનારકલી સૂટમાં ખૂબ જ સુંદર લાગી રહી હતી. દરમિયાન સારા અને અનન્યાએ પોઝ આપ્યા હતા. રણવીર સિંહ પણ રાધિકાના હલ્દી ફંક્શનમાંથી બહાર નીકળતો જોવા મળ્યો હતો. રણવીર સિંહે પણ ખાસ પ્રસંગ માટે પીળો કુર્તો પહેર્યો હતો. આ કાર્યક્રમમાં અભિનેત્રી માનુષી છિલ્લર પણ હાજર રહી હતી. આ દરમિયાન માનુષીએ સ્લીવલેસ બ્લાઉઝ સાથે હેવી યલો કલરનો લહેંગો પહેર્યો હતો. અભિનેત્રીએ તેના વાળ ખુલ્લા રાખ્યા હતા અને ગ્લોસી મેકઅપ કર્યો હતો. ભારતીય કપડામાં માનુષી ખૂબ જ સુંદર લાગી રહી હતી. સારા અલી ખાન રાધિકાના હલ્દી ફંક્શનમાં પહોંચી હતી. સારાએ મલ્ટી કલર્ડ લહેંગો પહેર્યો હતો અને તેની સાથે હેવી જ્વેલરી પણ પહેરી હતી. સારા ગ્લેમ મેકઅપમાં સુંદર લાગી રહી હતી. સિંગર રાહુલ વૈદ્ય તેની અભિનેત્રી પત્ની દિશા પરમાર સાથે રાધિકાના હલ્દી ફંક્શનમાં પહોંચ્યો હતો. જ્યારે રાહુલ લાલ સૂટમાં સારો લાગી રહ્યો હતો, તો દિશા પણ ગુલાબી આઉટફિટમાં સુંદર લાગી રહી હતી. દંપતીએ પાપારાઝીઓને પણ પોઝ આપ્યા હતા. બોલિવૂડ સ્ટાર કિડ્સના ફેવરિટ ઓરીએ પણ અનંત રાધિકાને હલ્દી ફંક્શનમાં હાજરી આપી હતી.
આ સમયે દરમિયાન ઓરી પિસ્તા લીલા કલરના કુર્તા ઉપર વાદળી જેકેટ પહેરીને પહોંચ્યો હતો. હલ્દી ફંક્શન મુજબ જાહ્નવી કપૂર યલો કલરની સાડી પહેરીને પહોંચી હતી. તે એટલી સુંદર દેખાતી હતી. અર્જુન કપૂરે પણ અનંત રાધિકાની હલ્દી ફંક્શનમાં હાજરી આપી હતી. આ દરમિયાન અર્જુન મરૂન કલરના કુર્તા અને સફેદ પાયજામામાં સારો લાગી રહ્યો હતો. અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
Ashadhi બીજ જે નए વરે મિણી કચ્છી ભા ભેણે કે નए વરે જૂં શુભકામનાઉં.
શ્રી વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch Morbi, મહામંત્રી, gujarat ભાજપ, શહેર પ્રભારી, જામનગર, રાજકોટ, જુનાગઢ, ભાવનગર.
અષાઢી બીજ જે નए વરે મિણી કચ્છી ભા ભેણે કે નए વરે જૂં શુભકામનાઉં.
શુભેચ્છક ત્રિકમદાસ બાપુ, મહંત શ્રી સચ્ચિદાનંદ મંદિર, anjar. Kutchi નૂતન વર્ષનો આ મંગળ અવસર આપના જીવનનો આનંદ, ઉલ્લાસ અને ઉર્જાથી સમૃદ્ધ કરે. ખમીરવંતી ધરતીના કચ્છી માડુઓને અષાઢી બીજની હાર્દિક શુભકામનાઓ. Adani group. The Gandhidham Chamber of Commerce and Industry wish you a happy Kutchi New Year, Ashadhi Bij. Mahesh Puj, President. Deepak Parekh, Vice President. Mahesh Tirthani, Secretary. Jatin Agrawal, Joint Secretary. Narendra Ramani, Treasurer. All managing committee members, all general members and all staff. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy. W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.